ઓગણીસમા દિવસ પર પહોંચ્યા છીએ અને આજની જે gratitude practice છે તેનું નામ છે magical to do list. Yes, to do list. આપણે દરેક જણ જ્યારે બહુ બધા કામ ભેગા થઈ જાય ત્યારે એક લિસ્ટ બનાવતા હોઈએ છીએ અને ઘણા બધાને એવી આદત હોય છે કે રોજે રોજનું લિસ્ટ બનાવે છે કે આજે મારે શું કામ કરવાના છે. તો એ ટુ do list જે હોય છે તેના પર gratitude practice કઈ રીતે કરવાની છે તે આજે આપણે સમજવાના છીએ. તો એ ટુ do લિસ્ટની પ્રેક્ટિસ માટે સૌથી પહેલાં શું કરવાનું છે? ઘણા બધાને એવું થતું હશે કે કામ બહુ બધા છે, આજના એક દિવસમાં બધા કામ કઈ રીતે પતી શકશે? તો એ જે એક દિવસમાં બધા કામ નથી થઈ રહેતા તેના માટે જ આજનું જે કામ છે, આજની જે gratitude practice છે તે છે ટુ do લિસ્ટને મેજિકલ ટુ do list બનાવવાનું છે. તો હવેથી જ્યારે જ્યારે જે લોકો ટુ do list લખે છે તેની ઉપરનું હેડિંગ આપી દેવાનું છે મેજિકલ ટુ do list. ઘણા લોકો અલગ અલગ ટાઈપના લિસ્ટ બનાવતા હોય છે કામના. ગ્રોસરી પરચેસ કરવાની છે તો એનું લિસ્ટ અલગ હોય છે, બીજા કોઈ એવા કામ હોય છે તો એનું લિસ્ટ અલગ હોય છે. દક્ષાબેન હાય. તો એ લિસ્ટની જગ્યાએ આજે જે કરવાનું છે તે તમારે જેટલા કામ પેન્ડિંગ છે ને તે બધા કામનું એક લિસ્ટ બનાવવાનું છે અને ઉપર હેડિંગ આપવાનું છે મેજિકલ ટુ do list. અને ત્યાર પછી હવે આજના દિવસમાં આજના દિવસમાં જે મેઇન ત્રણ કામ તમારા હોય તે મેઇન ત્રણ કામ માટે gratitude practice કરવાની છે અને પછી એ રોજનું થઈ જશે કે રોજે તમારે જે જે કામ પતાવવાના છે એમાંથી જે ત્રણ ઇમ્પોર્ટન્ટ કામ છે તે ત્રણ ઇમ્પોર્ટન્ટ કામનું gratitude કરવાનું છે. પણ કઈ રીતે કરવાનું છે? સિમ્પલ છે, જે ત્રણ ઇમ્પોર્ટન્ટ કામ છે એમાંથી એક પછી એક કામ લેવાના છે અને વિઝ્યુલાઇઝ કરવાનું છે. જેમ આપણે આગળના દિવસની પ્રેક્ટિસમાં આંખ બંધ કરીને વિઝ્યુલાઇઝ કરેલું છે, સેમ વે. તો આંખ બંધ કરવાની છે, વિઝ્યુલાઇઝ કરવાનું છે, લિસ્ટમાંથી પ્રાયોરિટીમાં પહેલું જે કામ છે તે કામ જોવાનું છે અને એ આખું કામ થઈ ગયું છે અને થઈ જાય ત્યારે આપણે જે thank you બોલી કે thank you, હાશ આ કામ પતી ગયું, તે અત્યારે વિઝ્યુલાઇઝેશનમાં એડવાન્સમાં પતી ગયું છે તે વિચારવાનું છે અને વિઝ્યુલાઇઝેશન પ્રેક્ટિસની અંદર જ gratitude કરી દેવાનું છે, એટલે કે thank you બોલી દેવાનું છે કે thank you, thank you, thank you, મારું આ કામ પતી ગયું છે. જેમ આપણે શોપિંગવાળું હતું, મનીની પ્રેક્ટિસવાળું હતું, સેમ વે આ વસ્તુ કરવાની છે. ત્યાર પછી લિસ્ટમાંથી સેકન્ડ પ્રાયોરિટી જે છે તે લો અને પછી એના માટે સેમ વિઝ્યુલાઇઝેશનની અંદર કરી દો. ત્યાર પછી લિસ્ટમાંથી ત્રીજી વસ્તુ છે તેને લો. હાય, હેલો, welcome જે લોકો આવી રહ્યા છે. આજની પ્રેક્ટિસ ઓલમોસ્ટ મેં સમજાવી લીધી છે, નાની પ્રેક્ટિસ છે. ફરીથી એક વખત રિપીટ કરી દઉં કે મેજિકલ ટુ do list બનાવવાનું છે.
મેજિકલ ટુ do લિસ્ટની અંદર ફક્ત ને ફક્ત તમારા જેટલા કામ પેન્ડિંગ છે તે કામ બધા લખવાના છે. તેમાંથી આજના દિવસમાં જે ત્રણ ઇમ્પોર્ટન્ટ કામ છે તે ત્રણ ઇમ્પોર્ટન્ટ કામ થઈ ગયા છે તેવું વિઝ્યુલાઇઝેશન કરવાનું છે. એક પછી એક શાંતિથી બેસીને એક કામને ફક્ત એક મિનિટ જ આપશો તો પણ ચાલશે અને એ એક કામ પતી ગયેલું છે તે વિઝ્યુલાઇઝ કરીને આંખ બંધ કરીને વિઝ્યુલાઇઝેશનમાં એને thank you કહેવાનું છે. તો આ છે આજની સિમ્પલ પ્રેક્ટિસ. હવે આજની જે આ પ્રેક્ટિસ છે એની સાથે આજે હું આ the magic બુકની અંદર આપવામાં આવેલી એક સક્સેસ સ્ટોરી શેર કરવા માંગીશ. એક એવી સ્ટોરી છે કે જે ઓથર છે એની દીકરીની પોતાની છે અને સિમ્પલ સ્ટોરી છે જે ડે ટુ ડે આપણી રૂટીન લાઈફમાં થતું હોય છે. તો શું છે આ સ્ટોરી? ઓથરની દીકરીનું વોલેટ એટલે કે પર્સ ખોવાઈ જાય છે અને એ પર્સ ખોવાઈ જાય છે એની અંદર બધા જ ક્રેડિટ કાર્ડ, લાઇસન્સ, બધા જ ઇમ્પોર્ટન્ટ ડોક્યુમેન્ટ અને પૈસા બધું જ હોય છે અને વોલેટ એના માટે ખૂબ ઇમ્પોર્ટન્ટ હોય છે, પણ ખોવાઈ જાય છે. ખોવાઈ જાય છે પછી એ જે રેસ્ટોરન્ટમાં ગયેલા હોય છે, જે ટેક્સીમાં ગયેલા હોય છે, બધી જગ્યાએ સર્ચ કરે છે પણ એને વોલેટ મળતું નથી. અને જોવાની વાત એ છે કે વોલેટની અંદર એવી કોઈ વસ્તુ નહીં લખેલી હતી કે જેના અંદર કોન્ટેક્ટ ડિટેલ હોય, એડ્રેસ હોય કે ફોન નંબર હોય, અને જેના લીધે એવું પણ નહીં થઈ શકે કે કદાચ આ વોલેટ કોઈને મળે કે પર્સ કોઈને મળે અને સામેથી કોન્ટેક્ટ કરે. તો પ્રેક્ટિકલી કોઈ હોપ નહીં હતો કે આ વોલેટ મળશે. પછી એમણે શું કર્યું, ઓથરના જે દીકરી છે એમણે શાંતિથી બેઠા અને વિઝ્યુલાઇઝેશન કર્યું કે હું મારું એ વોલેટ અત્યારે વાપરી રહી છું, વોલેટની અંદર બધા જ credit card, licence, important document, પૈસા બધું જ એઝ it is છે અને હું મને આ વોલેટને મળી ગયું છે અને વાપરું છું એના માટે અત્યારથી thank you કહું છું. તો એ વોલેટને એ વિઝ્યુલાઇઝ કરે છે કે પોતે વાપરી રહી છે અને એડવાન્સમાં thank you કહે છે. અને આખા દિવસ દરમિયાન અને બીજા દિવસે પણ જ્યારે જ્યારે એને યાદ આવે કે મારું વોલેટ ખોવાઈ ગયેલું છે તેટલી વાર એ વિઝ્યુલાઇઝેશન કરે અને thank you કહે વિઝ્યુલાઇઝેશનમાં. અને જોવાની વાત એ છે કે એક ફાર્મરનો ફોન આવે છે અને એ ફાર્મરનો ફોન એના ફાધરના ઘર પર આવે છે કે આવું એક વોલેટ મળેલું છે અને એમને એમનું વોલેટ મળી જાય છે. હવે આ ફાર્મરને મળ્યું કઈ રીતે એ પણ એ સ્ટોરીમાં જણાવવામાં આવેલું છે કે ફાર્મરને એક નાની ચિઠ્ઠી મળે છે જેમાં કોઈ ક્રિશ્ચન નામ લખેલું છે અને એ ક્રિશ્ચન નામ સાથે અંદાજિત એ કોઈ સરનેમ લગાવે છે. અને થોડી જૂની સ્ટોરી છે, એ જમાનામાં મોબાઈલ કદાચ નહીં હતા, પણ જે ડિરેક્ટરી, મોબાઈલની ડિરેક્ટરી આવે ને તેની અંદર નામ સાથે ફોન નંબર હોય, તમને કદાચ ખ્યાલ હોય તો આપણી પાસે પણ એવી ડિરેક્ટરી હતી લેન્ડલાઇન નંબર હોય ત્યારે. તો એને એ ક્રિશ્ચન નામ સાથે અંદાજિત ક્રિશ્ચન સરનેમ જોડીને જે ડિરેક્ટરી પ્રોવાઈડર હોય એમને ફોન કર્યો કે આવા નામવાળો કોઈ ફોન નંબર રજિસ્ટર હોય તો મને આપો, અને એને એ નંબર મળે છે. એક જ એવું નામ હોય છે જેના પર એ નંબર હોય છે, ફક્ત એક જ નામ આખી ડિરેક્ટરીમાં.
અને પછી એ નંબર મળે છે અને એ નંબર પર ફાર્મર ફોન કરે છે, તો એ ફોન લાગે છે જેનું પર્સ ખોવાયેલું હતું એના ફાધરના ઘરે, અને એ રીતે એને એનું પર્સ મળી જાય છે. બુકમાં એવું લખવામાં આવે છે કે આજ સુધી ખ્યાલ નથી આવ્યો કે ડિરેક્ટરીમાં આ નામ હતું જ નહીં તો આવ્યું ક્યાંથી, because એ લોકોએ આખી ડિરેક્ટરી ચેક કરી અને અમે આ નંબર ક્યારેય રજિસ્ટર કરાવ્યો જ નથી એવું એમનું પોતાના ઘરનું છે એટલે ખ્યાલ છે. તો એ જે ચમત્કાર થયેલો એ ચમત્કાર કઈ રીતે થયો કે જે નામ ડિરેક્ટરીમાં છે જ નહીં, છતાં પણ એ ફાર્મરને એ નંબર, એમણે જે નંબર પર ફોન કર્યો ત્યાંથી આ કઈ રીતે મળ્યો, અને ફાર્મર તો પછી કોઈ કોન્ટેક્ટમાં છે નહીં, પણ આવો જાદુ થયો જસ્ટ because gratitude practice અને લો ઓફ અટ્રેક્શનની પ્રેક્ટિસ આ બંને સાથે એમણે કરી, એક ટ્રસ્ટ રાખ્યો અને એ વોલેટ એમને મળી જાય છે. તો આ સ્ટોરી એટલે શેર કરી, બુકમાં પણ આપેલી છે અને આવી સ્ટોરીઝ લોકોની લાઈફમાં બની પણ રહી છે જે લોકો પ્રેક્ટિસ કરે છે. તો સ્ટોરી કહેવાનો પર્પઝ એ જ છે કે બસ આપણે પણ રેગ્યુલરલી ટ્રસ્ટ રાખીને આ પ્રેક્ટિસને વધારીએ અને એક દિવસ આપણે એટલું સરેન્ડર અને ગ્રેટીટ્યુડ ભાવનામાં આવી જઈશું કે આપણી લાઈફમાં પણ આવી સ્ટોરીઝ બનવા લાગશે. તો આ છે આજના લાઈવની સ્ટોરી અને આજની પ્રેક્ટિસ જે છે ટુ do લિસ્ટને મેજિકલ બનાવવાનું છે, because લાઈફમાં કામ ઘણા બધા કરવા હોય છે પણ દિવસો ઓછા પડતા હોય છે એવું લાગતું હોય ઘણી વખતે, ઓર એલ્સ એમ થાય કે આજે નથી કરવું પછીથી કરવું છે, પણ એ સમય તો પાછો આવવાનો નથી. તો આ મેજિકલ લિસ્ટને ટુ do લિસ્ટના સોરી આ ટુ do લિસ્ટને મેજિકલ ટુ do list બનાવવાથી શું થાય છે? ફક્ત ને ફક્ત મેજિક થવા લાગે છે અને આપણા કામ ટાઈમ પર પતવા લાગે છે. તો આજના દિવસના આ ત્રણ કામ તમે સિલેક્ટ કરીને વિઝ્યુલાઇઝેશન પ્રેક્ટિસમાં બેસજો અને એમ કામ પતી ગયા છે તેને thank you કહેજો, જેથી તમે આજના કામના લિસ્ટને પતાવી શકો અને આ પ્રેક્ટિસ તમારી રૂટીન લાઈફમાં જેવી રીતે તમે એડ કરી દેશો તમારા કામ ઇઝીલી પતવા લાગશે. જેને જે કામ પતવાને બહુ ટાઈમ લાગતો હોય તે કામ સ્પીડમાં પતવા લાગશે. તો ટ્રાય કરજો, પ્રેક્ટિસ કરજો. આપણે મળીશું આવતીકાલે ફરીથી દિવસ વીસની પ્રેક્ટિસ માટે. ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર. કોઈને અહીંયા પૂછવું હોય તો ક્વેશ્ચન પૂછી શકો છો. ઓકે, દક્ષાબેન, બીજા કોઈના નામ નથી દેખાઈ રહ્યા, તો કોઈને ક્વેશ્ચન હોય તો અહીંયા પણ પૂછી શકો છો. તમે ઇન્સ્ટાગ્રામ પર પણ મેસેજ ડ્રોપ કરી શકો છો પાછળથી જ્યારે ગ્રેટિટ્યૂડની પ્રેક્ટિસ કરો અને કોઈ ક્વેશ્ચન, કોઈ ક્વેરી આવતી હોય તો તમે ચોક્કસથી મેસેજ કરી શકો છો. ચાલો તો મળીએ આવતીકાલે, ત્યાં સુધી good bye, have a nice day, take care.